બરડા પંથકના વિસાવાડા ગામે ધૂળેટીની અનેરી ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને બે સદીઓથી અહીં છાણાપાણાની અનોખી રમત રમવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ગ્રામજનોએ છાણાપાણાની રમતથી ઉજવણી કરી હતી.
શાણે બાંધવાની આજે પરંપરા વર્ષોથી ચાલી આવે, તો ગામમાંથી ઘેર નીકળે એટલે બધા શાણા ઘરે ઘરેથી ભેળા કરી અને સોરે બધાય અમારા મેર ભાઈઓ સાણે બાંધે. એમાં ઓડેદરા મોઢવાડી એક બાજુ હોય બધા અને એક બાજુ કેશવાલા હોય. તો અમે લોકો આ પરંપરા આજે વર્ષોથી ચાલે છે અને ગામ આખામાં ઘેર ઘેર ગામ આખામાં શાણા મળી જાય અને પછી હોરે ને આપણે સોરે સાણે બાંધીએ છીએ. તો બધા વડીલો અને ગામ બધું હારે મળી અને સાણે બાંધીએ. એમાં બે વિભાગ હોય છે, એક બાજુ ઓડેદરા મોઢવાડિયા હોય ને એક બાજુ કેશવાલા હોય. તો આ સાણે બાંધવાની પરંપરા અમે વર્ષોથી જૂની ચાલી આવે અમારા બાપ દાદાથી, અને ગામને સાથ સહકાર સપોર્ટ મળે અને બધા હારે મળી અને અમે ઉજવીએ છીએ.